તમારી મિત્રતા ગમે તેટલી ગાઢ હોય આ સાત લોકોને ક્યારેય તમારા ઘરે બોલાવશો નહીં મિત્રો આજનો વિષય તમારા માટે ખૂબ જ ફાયદાકારક અને રસપ્રદ બનવાનો છે આ વિડીયોમાં જણાવેલ બાબતોને જાણવી આપણા બધા માટે ખૂબ જ જરૂરી છે ઘણીવાર આપણે ના સમજ અને અજ્ઞાનતાથી કંઈક એવું કરી લઈએ છીએ જેના કારણે આપણે મોટી મુશ્કેલીમાં મુકાઈ જઈએ છીએ પછી આપણે વિચારીએ છીએ કે કદાચ આપણે આ ન કર્યું હોત તો આપણે આ મુસીબતમાં ન પડ્યા હોત આપણે મુસીબતમાં પડતા પહેલાં થોડી સાવચેતી કેમ ન રાખીએ જેથી મુશ્કેલીનો સામનો ન કરવો પડે સંયમિત વ્યક્તિ પોતાની જાતને આવનારી મુશ્કેલીઓથી બચાવે છે તેથી જ સંયમીને સૌથી મોટો વિજેતા કહેવામાં આવે છે મિત્રો અંધ વ્યક્તિ એ નથી કે જે પોતાને જુએ છે અંધ વ્યક્તિ તે છે જે બીજાને જુએ છે કોઈ પણ કામ કરતાં પહેલાં માણસે પોતાની જાતને તપાસી લેવી જોઈએ કે તેમાં તેને ફાયદો થશે કે નુકસાન સૌ પ્રથમ તે પોતાની જાતને કસોટીમાં મૂકીને પરીક્ષણ કરે છે વ્યક્તિ પોતાને બધા પાપોને દોષોથી બચાવે છે તેથી તેના પર આવનાર સંકટ પાછું જતું રહે છે જે પોતાનું ધ્યાન રાખતો નથી તે પોતાના પાપોને ભઠ્ઠીમાં નાખે છે અને નિર્દોષ હોવા છતાં તેને મારી નાખવામાં આવે છે મિત્રો ચાલો હું તમને આ સંદર્ભમાં એક વાર્તાનો પરિચય કરાવું પંચતંત્રની આ વાર્તા તમને ઘણું બધું કહી જશે કોઈ એક કૂવામાં ગંગદત્ત નામનો દેટકો રહેતો હતો ગંગદત્ત દેટકાનો રાજા હતો એકવાર તેને તેની પ્રજાએ ખૂબ દુઃખી કર્યો તેથી હતાશ થઈને રેન્ટના ડોલકામાં બેસીને તે બહાર નીકળી ગયો તેણે બહાર આવી તેના પરિવારના દેટકાએ કરેલા અપમાનનો બદલો લેવા વિચાર્યું કહેવાયું છે કે પોતાનું અપમાન કરનારનો બદલો લઈ મનુષ્યએ તેનો પુનર્જન્મ થયો હોય એમ માનવું જોઈએ એ આમ વિચારી રહ્યો તો ત્યાં જ તેની નજર ધર્મમાં પેસી રહેલા એક સાપ ઉપર પડી તેણે કોઈ પણ ઉપાયે સાપને કૂવામાં લઈ જવા વિચાર્યું કહ્યું છે કે માણસે તેના શત્રુ સાથે વધુ બળવાન શત્રુને ફેડાવી દેવો જોઈએ આમ વિચારીને દંડી પાસે જઈ એણે બૂમ પાડી ભાઈ પ્રિય દર્શન બહાર આવું સાપે ગંગદંતનો અવાજ સાંભળી વિચાર્યું મને કોણ બોલાવી રહ્યું છે અવાજ ઉપરથી તે મારી જાતનો તો નથી લાગતો વળી મારે તો કોઈની સાથે મિત્રતા પણ નથી મારે જાણવું પડશે કે એ છે કોણ કારણ કે જેના કુળ ચારિત્ર્ય સદાચાર રહેઠાણ વગેરે જાણતા ન હોય તેની મિત્રતા કરવી જોઈએ નહીં કદાચ કોઈ મને આમ બોલાવીને પકડી લેતો તેણે પૂછ્યું ભાઈ તમે કોણ છો દેટકાએ કહ્યું હું દેટકાઓનો રાજા ગંગદત છું અને તમારી સાથે મિત્રતા કરવા આવ્યો છું સાપ બોલ્યો તું જૂઠું બોલે છે ભલા આગની સાથે વળી કદી તળખલું મિત્રતા કરતું હશે કહ્યું છે કે જે જેનો આહાર હોય તેની નજીક સ્વપ્રમા પણ જવું જોઈએ નહીં તું આવી ખોટી વાત કેમ કરે છે ગંગદત્તે કહ્યું ભાઈ હું સાચું કહું છું તમે સ્વભાવથી જ અમારા શત્રુ છો તે પણ હું જાણું છું છતાં અપમાનજનક સ્થિતિમાં મુકાઈને હું તમારી પાસે આવ્યો છું કહેવાયું છે કે જીવ જોખમમાં હોય ત્યારે પોતાના મોટામાં મોટા શત્રુને વેગપૂર્વક પ્રણામ કરીને માણસે પોતાના ધન અને પ્રાણનું રક્ષણ કરવું જોઈએ કોણ તારું અપમાન કર્યું છે મારી પ્રજાએ તારું રહેઠાણ ક્યાં છે એક કૂવામાં કૂવામાં તો હું સી રીતે આવી શકું અને કદાચ આવું તો પણ ત્યાં મારે માટે એવી કોઈ જગ્યા નહીં હોય કે જ્યાં બેસીને હું તારું અપમાન કરનારાઓને મારી શકું સાપે કહ્યું ભાઈ જો તમે આવવા તૈયાર હો તો હું તમને તે કૂવામાં લઈ જઈ શકું એમ છું કૂવામાં નીચે એક બખોલ છે તેમાં બેસીને તમે મારા પરિવારના દેટકાને સહેલાઈથી મારી શકશો ગંગદત્તની વાત સાંભળીશ આપે વિચાર્યું કે હવે હું ઘરડો થઈ ગયો છું કોઈ પણ રીતે ક્યારેક એકાદ ઉંદર હું પકડી લઉં છું આ કુલાંગરે તો સુખીથી જીવવાનો સારો રસ્તો મને બતાવ્યો તો હું ત્યાં જઈને ઘણા બધા દેટકાને મારીને ખાઈ શકીશ આમ વિચારીને તેણે ગંગદત્તને કહ્યું ભાઈ જો એમ જ હોય તો હું તારી સાથે આવવા તૈયાર છું તું મારી આગળ આગળ ચાલતો થા ગંગદત બોલ્યો ભાઈ પ્રિય દર્શન હું તમને સહેલાઈથી એક કૂવામાં પહોંચાડી દઈશ પણ તમારે મારી એક વાત માનવી પડશે સાપે કહ્યું કઈ વાત તમારા મારા અંગત કુટુંબીજનોનું રક્ષણ કરવું પડશે સાપે કહ્યું તારી વાત મને મંજૂર છે તું જેને જેને બતાવીશ તેને તેને જ હું ખાઈ જઈશ ગંગદત કૂવા પાસે આવ્યો અને રેન્ટના ડોલકામાં ચઢાવી તેને કૂવામાં લઈ ગયો તેણે કૂવાની બખોલમાં સાપને બેસાડીને તેના અંગત કુટુંબીજનોની ઓળખાણ કઢાવી સાથે સાથે તેણે તેનું અપમાન કરનારા દુશ્મનોને પણ બતાવી દીધા સાપે કૂવાની બખોલમાં બેસી એક પછી એક એમ બધા દુશ્મન દેટકાને પતાવી દીધા જ્યારે બધા દુશ્મનોને હું ખાઈ ગયો છું હવે તું મારે માટે બીજા ભોજનની વ્યવસ્થા કરી દે કારણ કે હું તારા કહેવાથી જ અહીં આવ્યો છું ગંગ તેને કહ્યું ભાઈ પ્રિયદર્શન તમે તમારી ફરજ સારી રીતે પૂરી કરી છે હવે અહીં તમારે માટે ખોરાક બચ્યો નથી તો હવે તમે આ રેન્ટના ડોલકામાં ચડીને બહાર નીકળી જાઓ સાપે કહ્યું ગંગદત્ત તારું કહેવું યોગ્ય નથી હવે બહાર જઈને હું શું કરું કારણ કે મારા દરમાં હવે કોઈક બીજા સાથે કબજો જમાવી દીધો છે હવે તો હું અહીં જ રહીશ તું તારા પરિવારજનોમાંથી ગમે તે એકને ખાવા માટે મને સોંપી દે જો તું એમ નહીં કરે તો હું બધાને ખાઈ જઈશ ગંગદત્તે વિચાર્યું અરે આ નીચ સાપને અહીં લાવીને મેં મારા જ પગ પર કુવાડો માર્યો છે જો હું એની વાત નહીં માનું તો એ મારા બધા કુટુંબીજનોને ખાઈ જશે કહેવાયું છે કે ગંદા કપડાં પહેરેલો પહેરેલો માણસ જેમ ગમે ત્યાં બેસી જાય તેમ થોડોક ધનિક માણસ તેના ધનનું રક્ષણ કરી શકતો નથી એક દિવસ સાપ ગંગદત્તના પુત્ર યમુના દત્તને ખાઈ ગયો ગંગદત્ત જોર જોરથી વિલાપ કરવા લાગ્યો તેને રડતો જોઈ તેની પત્નીએ કહ્યું સ્વજનોનો નાશ કરનાર હે નીચ હવે રડવાથી શું વળવાનું છે પોતાના જ સ્વજનોનો નાશ થશે તો પછી અમારું રક્ષણ કોણ કરશે તો હવે અહીંથી ભાગી છૂટવાનો ઉપાય વિચારો હવે કૂવાના બધા દેટકા ખવાઈ ગયા હતા બચ્ચો હતો એકમાત્ર ગંગધત્ત એકવાર સાપે તેને કહ્યું ગંગધત્ત હવે અહીં એક પણ દેટકો બચ્યો નથી અને મારાથી ભૂખે રહેવાતું નથી તું મને ખોરાક લાવી આપ કારણ કે હું તારા લીધે જ અહીં આવ્યો છું ગંગદત્તે કહ્યું મિત્ર મારા જીવતા તમારી ચિંતા કરવાની જરૂર નથી જો તમે મને બહાર જવાની આજ્ઞા આપો તો હું બીજા ડેટકાને અહીં લઈ આવું ભાઈ મિત્રો હોવાથી હું તને ખાઈ શકતો નથી તને હું આજ્ઞા આપું છું તો તેમ કર સાપે કહ્યું ગંગદત્તના જીવમાં જીવ આવ્યો તે કુવાની બહાર નીકળી ગયો સાપ એના પાછા આવવાની રાહ જોતો રહ્યો પણ ઘણા દિવસો સુધી તે પાછો ના ફેર્યો ત્યારે તેણે કુવાની બીજી બખોલમાં રહેતી તોને પૂછ્યું હે કલ્યાણી તું ગંગતને સારી રીતે ઓળખે છે તું તેની પાસે જા અને મારો સંદેશો પહોંચાડ કે જો બીજા ડેટકા અહીં આવી શકે તેમ ના હોય તો તે એકલો જ પાછો આવી જાય હું તેના વગર રહી શકતો નથી તેની સાથે દગો નહીં કરવાનું વચન આપું છું કોહે સાપની વાત માની લીધી ગંગદત્તની પાસે જઈને તેણે સાપનો સંદેશો તેને સંભળાવ્યો ખોની પાસેથી સંદેશો સાંભળી ગંગદત્તે કહ્યું કલ્યાણી પૂછ્યો માણસ ક્યુ પાપ નથી કરતો પૂછ્યો માણસ વગરનો હોય છે તું જઈને સાપને કહી દેજે કે હવે ગંગદત્ત પાછો આવવાનો નથી આમ કહી તેણે કોને પાછી મોકલી દીધી પછી દેટકાએ કહ્યું બધું જ ખોઈ બેસીને હવે મને સમજાઈ ગયું છે કે પોતાના લોકો સાથે વિરોધ બળવાનની સાથે સ્પર્ધા તથા સ્ત્રી બાળક વૃદ્ધ અને પુરખાઓ સાથે ક્યારેય વિવાદ કરવો જોઈએ નહીં મૂર્ખ પુત્ર મૂર્ખ કન્યા ક્રોધ કરવાવાળી સ્ત્રી ગરીબી દુષ્ટ લોકોની સેવા હંમેશા દેવું કરીને ખાવું આ છ બાબતો ક્યારેય સુખ આપતી નથી આનાથી મનુષ્યને દુઃખ જ પ્રાપ્ત થાય છે દેટકો હવે સમજી ગયો હતો કે એકબીજા સાથેનો કલેશ દુઃખનું કારણ બને છે ઇતિહાસ સાક્ષી છે કે અરસપરસના કલેશથી જ મહાભારતનું યુદ્ધ થયું અરસપરસના કલેશથી જ આપણા દેશ પર મુઘલો અને અંગ્રેજોએ રાજ કર્યું કહેવાય છે કે ભૂલથી પણ આ સાત લોકોને પોતાના ઘરે બોલાવવા જોઈએ નહીં ભલેને ગમે તેટલી ગાઢ મિત્રતા હોય તો ચાલો જાણીએ કે સાત લોકો કોણ છે એક ખરાબ કામ કરવાવાળા લોકો તેમની સાથે ગમે તેટલી ગાઢ દોસ્તી હોય પણ તેમને પોતાના ઘરે બોલાવવા જોઈએ નહીં બે જે વ્યક્તિ ખૂબ જ ખાવાનું ખાતો હોય ત્રણ જે વ્યક્તિ બધાની સાથે વેરભાવ રાખતો હોય ચાર જે વ્યક્તિ ખૂબ જ મોટો કપટી હોય પાંચ હિંસા કરવાવાળો વ્યક્તિ જે બીજાને દુઃખ આપીને પોતે સુખી થવાની આશા રાખતો હોય છ જે વ્યક્તિને દેશ સમય અને કોળનું જ્ઞાન ના હોય તેને સાત જે વ્યક્તિ નિંદા થાય તેવી વેશભૂષા ધારણ કરતો હોય તેને ઘરે ના લાવવો જોઈએ મિત્રો આ સાત પ્રકારના લોકોને ક્યારેય પોતાના ઘરે બોલાવશો નહીં અને ઘરે આવી જાય તો તેમને રોકવા દેશો નહીં આવા લોકો તમને હાનિ પહોંચાડી શકે છે પાપી દુરાચારી અને અત્યાચારીને શરણ આપવી એટલું જ મોટું પાપ છે જેટલું એ કાર્ય કરવાવાળાને પાપ લાગે છે કહેવાય છે કે દુષ્ટ લોકો સાથે રહેવાથી સજ્જન લોકોનો પણ એ જ રીતે નાશ થાય છે જે રીતે સૂકા લાકડાની સાથે ભીના લાકડા સળગીને નાશ પામે છે એટલા માટે આવા લોકો સાથે કોઈ પણ પ્રકારનો સંબંધ રાખવો જોઈએ નહીં એમની સાથે જવું જોઈએ નહીં અને એમને પોતાના ઘરે બોલાવવા જોઈએ નહીં આવા લોકોથી હંમેશા દૂર રહેવામાં જ ભલાય છે અહીં આપણો વિડીયો પૂરો થાય છે મિત્રો જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને સાથે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો હર હર મહાદેવ મળે એક નવા વિડીયો સાથે